ભારત માતા કી. હાલો, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. જેતલસર જંકશન એકતા જિંદાબાદ. જેતલસર જંકશન દો, આવાજ દો, આવાજ દો. એકતા, એકતા, એકતા. આવાજ દો, આવાજ દો, આવાજ દો.
પણ નથી અને
અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે.
કામ ચાલી રહ્યું છે.
રજૂઆત કરવા વાળા આવો.
અને અહીંયા આપણે ઘણી સગવડતા, પહેલાં મીટર ગેજ વખતે બધી સગવડતા હતી અને બધી જગ્યા હતી અને બધા ડિપાર્ટમેન્ટ ચાલતા હતા. આજે બ્રોડગેજ આવ્યા પછી એમાં ખાલી આપણે ફેરફાર જ થયો છે, ખાલી આધુનિકરણ આવ્યું છે, પણ એ જ બધી જગ્યા છે, એ જ વ્યવસ્થા છે, તો અહીંયા એ વ્યવસ્થા
છે, લોકો લોબી છે, તેને અહીંથી ટ્રાન્સફર ન કરે તેવી માંગ કરી રહ્યા છે. આ માંગ, આ જે ટ્રાન્સફર કરે તેનાથી
ગામને મોટામાં મોટું નુકસાન છે, વેપારીઓને નુકસાન છે. અહીંયા રેલવેની સ્ટોપેજ બંધ થઈ ગયા છે બધી ટ્રેનોના. અને આ આ પ્રશ્નનું નિરાકરણ અમને પાંચ દિવસમાં નહીં આવે તો અમે રેલ રોકો આંદોલન કરશું. હું અમારે જેમ બને એમ આનું નિરાકરણ જલ્દી જોશે અને એ જેતલસરના ફેવરમાં જોશે.
હા, શું કાર્યક્રમ છે અને ગામ લોકોની શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે અહીંયાથી લોકો લોબી અને જે ગામના ગાર્ડ લોબી બધા છે એ અહીંયા ને અહીંયા રહે, અને જે આ સરકાર કરી રહી છે આ રેલવે રેલવે એ બધું આ ખોટું છે અને અહીંયા જ રાખવાની જરૂર છે, કારણ કે આ વહી જાય તો અમારું ગામ પડી ભાંગશે. વેપારી ધંધા જે છે બધા એ આ લોકો જે રહેતા હોય અહીંયા બધા એની ઉપર અમારા વેપારી લોકો નપતા હોય, એ લોકોને ધંધા પાણી એનાથી ચાલતા હોય. હવે એ બધા જો આ બદલી થઈ જશે તો અમારું ગામ પડી ભાંગશે. અને જે આ જગ્યા તમે જુઓ છો, આટલી વિશાળ જગ્યા રેલવે પાસે બીજે ક્યાંય નથી સૌરાષ્ટ્રમાં. એ ભાવનગર ડિવિઝન ને પછી અહીંયા જંકશનમાં અમારે એટલી જગ્યા છે વિશાળ રેલવેની કે જે કંઈ પણ કરવું હોય ને તો અહીંયા થઈ શકે એમ છે રેલવેનું. અને જો અહીંથી બીજે લઈ જાય, બીજે ક્યાંય થાય એમ જ નથી.
અને આ બધું અહીંયા જ થાય એમ છે અને મોટી વિશાળ જગ્યા છે.
આજે બેન કઈ ગામ બંધ કે એવું છે કઈ, શું કે છો?
આ ગામના લોકોએ જ બંધ પાડેલ છે. બધાનું કહેવું એ છે કે આ જે માંગણી છે એ લોકોની પૂરી કરવામાં આવે.
બેન, આ માંગ નહીં સંતોષ હોય તો ગામ લોકોની કોઈ માંગ છે, કઈ ડિમાન્ડ કે કઈ ચીમકી?
જો એ લોકો કઈ નહીં કરે વહેલી તકે અને ગામના લોકોનો જવાબ નહીં આપે તો ગામના લોકો બધા કહેશે એ પ્રમાણે અમે આનંદ આંદોલન કરશું.